સુરતના ખટોદરાથી પર્વત પાટિયા જતા રોડ પર આવેલા બીઆરટીએસ રૂટ પર એક ટ્રકે પૂરપાટ ઝડપે ઘૂસી જતા ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ટ્રકે બીઆરટીએસ જંકશનના ઇલેક્ટ્રિક ગેટને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની મિલકતને મોટું નુકસાન થયું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રક ચાલકની ગંભીર બેદરકારી અને બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોની ગેરકાયદેસર ઘૂસણખોરીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે.
ખટોદરાથી પર્વત પાટિયા જતા રોડ પર આવેલા બીઆરટીએસ રૂટના જંકશન પાસે એક ટ્રક પૂર ઝડપે પસાર થઈ રહી હતી. આ ટ્રકની ઊંચાઈ બીઆરટીએસ જંકશનના ઇલેક્ટ્રિક ગેટની નિયત મર્યાદા કરતાં વધુ હોવાને કારણે તે ગેટ સાથે અથડાઈ હતી. આ અથડામણ એટલી જોરદાર હતી કે ઇલેક્ટ્રિક ગેટને ગંભીર નુકસાન થયું અને આસપાસની પાલિકાની અન્ય મિલકતોને પણ નુકસાન પહોંચ્યું હતું. હાઇટ કરતાં વધુ ઊંચાઈ ધરાવતી ટ્રકે અકસ્માત સર્જ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાએ બીઆરટીએસ રૂટની સુરક્ષા અને ખાનગી વાહનોના ગેરકાયદેસર પ્રવેશના મુદ્દાને ફરી એકવાર ઉજાગર કર્યો છે, કારણ કે બીઆરટીએસ રૂટમાં ફક્ત બસો માટે જ પ્રવેશની મંજૂરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ટ્રક ચાલકે નિયમોનું ઉલ્લંઘન કરીને બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કર્યો હતો. ટ્રકની ઊંચાઈ અને ઝડપને ધ્યાનમાં ન લેતા ચાલકે ગંભીર બેદરકારી દાખવી હતી, જેના કારણે આ અકસ્માત સર્જાયો. સુરતના બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોનો ગેરકાયદેસર પ્રવેશ એક ગંભીર સમસ્યા બની રહી છે. નિયમો અનુસાર બીઆરટીએસ રૂટ ફક્ત બસો માટે જ અનામત છે, પરંતુ ઘણી વખત ખાનગી વાહનો, ખાસ કરીને ટ્રક અને અન્ય ભારે વાહનો આ રૂટમાં ઘૂસી જતા હોવાથી ઘટનાઓ સામે આવી છે. આવી ઘટનાઓને કારણે બીઆરટીએસની કામગીરીમાં અવરોધ ઊભો થાય છે અને અકસ્માતનું જોખમ વધે છે. ભૂતકાળમાં પણ સુરતના બીઆરટીએસ રૂટ પર અનેક અકસ્માતની ઘટનાઓ નોંધાઈ છે. આ ઘટનામાં બીઆરટીએસ જંકશનના ઇલેક્ટ્રિક ગેટને ભારે નુકસાન થયું છે, જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની મહત્વની સંપત્તિ છે. આ ગેટનો ઉપયોગ બીઆરટીએસ રૂટની સુરક્ષા અને ટ્રાફિક નિયંત્રણ માટે કરવામાં આવે છે. નુકસાની આ ઘટનાથી પાલિકાને નાણાકીય નુકસાન થયું છે અને ગેટનું સમારકામ તેમજ અન્ય નુકસાનની ભરપાઈ માટે નોંધપાત્ર ખર્ચ થવાની શક્યતા છે. આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓમાં રોષ અને ચિંતા પેદા કરી છે. એક રહેવાસીએ જણાવ્યું કે બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોનો પ્રવેશ એક નિયમિત સમસ્યા બની ગઈ છે. આવા અકસ્માતો રોકવા માટે પાલિકાએ વધુ કડક નિયમો લાગુ કરવા જોઈએ. અન્ય એક સ્થાનિકે ઉમેર્યું કે ટ્રક ચાલકો ઝડપથી વાહન ચલાવે છે અને નિયમોનું પાલન નથી કરતા. આવી ઘટનાઓ ટાળવા માટે રૂટ પર વધુ નિરીક્ષણની જરૂર છે. આ ઘટનાએ સુરતના બીઆરટીએસ રૂટની સલામતી અને ટ્રાફિક નિયમોના અમલની જરૂરિયાતને ફરી એકવાર ઉજાગર કરી છે. શહેરના વહીવટીતંત્ર અને નાગરિકોએ સાથે મળીને આવી ઘટનાઓ રોકવા માટે નક્કર પગલાં લેવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ટાળી શકાય અને બીઆરટીએસનો હેતુ સફળ થાય.
સુરતના બીઆરટીએસમાં અવારનવાર એક અકસ્માતો સર્જાતા હોય છે. તમે ઘણી વખત આ બીઆરટીએસમાં અકસ્માતનું મુખ્ય કારણ બીજા બસ સિવાય બીજા અન્ય વાહન, પ્રાઇવેટ વાહનો જે આ રૂટમાં જતાથી અ- અકસ્માત થાય છે. આજે ઉદ- ખાસ કરીને બીઆરટીએસમાં એક ટ્રક બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગયો, જેના લીધે બીઆરટીએસની જે ડિવાઈડર છે તેના તેને ભારે નુકસાન પહોંચ્યું અને બીઆરટીએસનું જે મુખ્ય ઇલેક્ટ્રોનિક ગેટ છે તેને પણ એ નુકસાન પહોંચાડ્યું. આ ઘટના ખાસ કરીને કડોદરા કડોદરા કઠોદરાથી પર્વત પાટી જતા રૂટ, જે બીઆરટીએસના રૂટમાં જે આ ઘટના બની હતી. આ આગળ આવનારા સમય પણ આ બીઆરટીએસમાં ઇનલીગલ રીતે જે પ્રાઇવેટ વાહનો જઈ રહ્યા છે તેને કઈ રીતે રોકવામાં આવશે, સુરત પોલીસ અને સુરત મહાનગરપાલિકા કયા એક્શન લેશે જોવાનું રહ્યું, કેમ કે અવારનવાર આ બીઆરટીએસઓમાં જે આ વાહનો આવવાના લીધે ઘણી વખત અકસ્માત થતા છે થતા દેખાયા છે. કેમેરામેન રવિ વેન્ડો સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
Surat શહેરમાં ફરી એકવાર ડિજિટલ અરેસ્ટ.